રાધનપુર મહેસાણા હાઈવે પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત. બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવર સહિત ચાર લોકોના મોત, છ થી વધુને ઈજા, ત્રણની હાલત ગંભીર. નેપાળના નારાયણગઢ મુગલિન રોડ પર ભૂસ્ખલનને પગલે બે બસ ત્રિશુલી નદીમાં ખાબકી. સાત ભારતીયો સહિત પાસઠ યાત્રીઓ લાપતા. ભારતીય દૂતાવાસે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. ઘટના સ્થળે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગામી પાંચ દિવસ જામશે વરસાદી માહોલ. સવારથી રાજ્યના છોતેર તાલુકાઓમાં વરસાદ. નવસારીના ગણદેવીમાં ચાર ઇંચ, તાપીના વ્યારામાં નોંધાયો ત્રણ ઇંચ વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં ખેડૂતો હજુ પણ જોઈ રહ્યા છે વાવણી લાયક વરસાદની રાહ. યુપીમાં અનરાધાર વરસાદને પગલે બાર જિલ્લા જળમગ્ન. બિહારની કોસી ગંડક નદીમાં જળસ્તર વધતા આસપાસના ગામડા જળબંબાકાર. યુપી બિહારમાં હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો મુંબઈમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે પીડિત પક્ષ વતી કરાયેલ અરજી માન્ય રાખતી હાઈકોર્ટ. એડવોકેટ જનરલે જણાવ્યું, સનરાઈઝ સ્કૂલ દ્વારા પ્રવાસ માટે નહોતી લેવાઈ મંજૂરી. જે શાળા આવી પ્રવૃત્તિ કરે તેમણે પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત. બાગાયતી ખેતીનો વાવેતર વિસ્તાર વધારવાની દિશામાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં કુલ રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે બનશે સેન્ટર ઓફ એક્સલન્સ. બાગાયત ખાતા દ્વારા કુલ સત્તર સેન્ટર ઓફ એક્સલન્સ કરાશે કાર્યરત. દિલ્હી આબકારી નીતિ કૌભાંડ મામલે વચગાળાના જામીન મળવા છતાં જેલમાં રહેશે કેજરીવાલ. સીબીઆઈના કેસમાં હજુ પણ ચાલી રહી છે તપાસ. પીએમએલએ કાયદા હેઠળ ઈડીની ધરપકડની યોગ્યતા અંગે હવે ત્રણ જજોની બેન્ચ કરશે સુનાવણી. લોકસભા ચૂંટણી બાદ અને વિધાનસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં વિધાન પરિષદની અગિયાર બેઠકો માટે આજે મહત્વનો ચૂંટણી જંગ. મહાયુતિ જૂથના નવ અને મહાવિકાસ અઘાડી જૂથના ત્રણ ઉમેદવારો મેદાનમાં. મહાયુતિ જૂથની અગ્નિ પરીક્ષા. અને શેર બજારમાં આજે ગુડ ફ્રાઇડે. સેન્સેક્સ, નિફ્ટી ફરીવાર ઓલ ટાઈમ હાઈ. નિફ્ટીએ વટાવી ચોવીસ હજાર પાંચસોની સપાટી, તો સેન્સેક્સમાં છસો પોઈન્ટનો વધારો. IT શેરોમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો વધારો, તો સોના ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો.